અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આણંદ, તારીખ 31/8/2025 રવિવારને રોજ એકતા સદભાવના ફાઉન્ડેશન ખંભાત દ્વારા રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને વિઝન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રાબિયા યુસુફ છીપા મેટરનિટી હોસ્પિટલ ખંભાત ખાતે ગર્ભવતી બહેનો માટે ફ્રૂટ, દૂધ, ઘી, ફ્રૂટી, બિસ્કિટ વગેરે કીટનું વિતરણ ગર્ભવતી બહેનો માટે કરવામાં આવ્યું હતું. એકતા સદભાવના ફાઉન્ડેશન ખંભાતના પ્રમુખ મુલતાન શાહ બાપુ, અઝીમભાઈ શેખ, જુનેદભાઈ શેખ, રજીબ મલેક, સૈયદ ઝુબેર અલી, શાઇનબેન, સામાજિક કાર્યકર મકબૂલભાઈ સૈયદ, મુતુબભાઈ શેખ, મૌલાના ઇલિયાસ, આરિફ દિવાન, સફીક શેખ, ઇરફાનભાઈ, મોહમ્મદભાઈ વોરા, આશિક શેખ, મોહમ્મદ રફીક હાજી, ઝહુરશાહ દિવાન, કિસ્મત, સામાજિક કાર્યકર તારાપુર અને એકતા સદભાવના ફાઉન્ડેશન ટીમ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. પ્રમુખ મુલતાન શાહ બાપુએ આવા નાના સામાજિક કાર્ય દ્વારા ટીમના સાથ સહકારથી સારા કાર્યો અને કાર્યક્રમો કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. કુતુબભાઈ શેખે એકતા સદભાવના ફાઉન્ડેશન ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અને વિઝન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રાબિયા યુસુફ છીપા મેટરનિટી હોસ્પિટલ વિશેની માહિતી આપી હતી. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, કિસ્મત, આણંદ, તારાપુર.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી.